સુરતની કાપોદ્રા પોલીસ દ્વારા સિનિયર સિટીઝન માણસોની મુલાકાત લઈ તેઓની મુશ્કેલી અંગે પૂછપરછ કરી તેના નિવારણના પ્રયત્નો કર્યા હતા. સુરત પોલીસ લોકો વચ્ચે જઈ તેઓની સમસ્યાનું નિવારણ લાવવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે સુરતની કાપોદ્રા પોલીસે સિનિયર સિટીઝનો સાથે મુલાકાત કરી કાપોદ્રા ખાતે આવેલા બાલમુકુંદ સોસાયટીમાં સિનિયર સિટીઝન માણસો સાથે મુલાકાત કરાઈ તેમજ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી નિવારવા માટેના પ્રયત્નો કર્યા. સાથે સિનિયર સિટીઝન સાથે બનતા બનાવોથી માહિતગાર કર્યા અને તેઓ સાથે કોઈ ઘટના બને તો પોલીસને જણાવવા જણાવ્યું હતું. તો કાપોદ્રા પોલીસ દ્વારા પાંચ સ્થળો એકસો વીસ જેટલા સિનિયર સિટીઝનો સાથે મુલાકાત કરાઈ.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી. એમાં માનનીય સીપી સાહેબ તથા સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જે કંઈ સિનિયર સિટીઝનો રહે છે એ લોકોને એ લોકોની સેફટી બાબતે, આ ઉપરાંત તાજેતરમાં ઘણી જગ્યાએ એવી ઘટનાઓ બની છે કે કેટલાક વૃદ્ધ દંપતી, સિનિયર સિટીઝન દંપતી એકલા રહેતા હોય છે અને એમના પર હુમલો કરવામાં આવે છે, લૂંટ વિથ મર્ડરની પણ ઘટનાઓ બને છે. તો આ પ્રકારની ઘટનાઓ ન બને અને વૃદ્ધો વધુને વધુ વિજિલન્ટ રહે એ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીઓ, જેમ કે Mamta Park society, Bhagwati society, Sagar society, આ ઉપરાંત ઘણા મંદિરો અને એવા સ્થળો કે જ્યાં સાંજના સમયે વૃદ્ધોની બેઠક હોય છે, ત્યાં પોલીસની પોલીસની ટીમ અને she team દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૃદ્ધોને આ પ્રકારની તકેદારી રાખવા, આ ઉપરાંત એમના ઘરે જે કામ કરતા નોકર ચાકર છે એ લોકો સામે પણ ખાસ પ્રકારે વિજિલન્ટ રહેવા બાબતે એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે તો વૃદ્ધો પોતાનું ધ્યાન કઈ રીતે રાખે, આ ઉપરાંત પોલીસની પણ એ લોકોને ગમે ત્યારે જરૂરત હોય તો એ બાબતે તે લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.